સાબરકાંઠામાં બનેલી જે ક્રાઇમની ઘટના છે તેમાં પ્રેમ પ્રકરણ બહાર આવ્યું છે.
સાબરકાંઠામાં બનેલી જે ક્રાઇમની ઘટના છે તેમાં પ્રેમ.
પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાના પતિએ કરાવ્યો હતો આ બ્લાસ્ટ અને જિલેટિન સ્ટિક ભરેલું પાર્સલ ખોલતા ધડાકામાં પિતા અને પુત્રીના મોત થયા છે. પોલીસે પ્રેમિકાના પતિ જયંતિ વણઝારાની ધરપકડ કરી છે. જી હા, મોટો જે આ ઘટના હતી સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડા ગામે દર્દનાક બનાવ જ્યારે સામે આવ્યો હતો ત્યારે હવે પોલીસે સિલસિલાબેન કડીઓ ભેદ ઉકેલ્યો છે ગુનાનો. વેડા ગામના વણઝારા પરિવારના ઘરે આવેલા પાર્સલ ખોલતાની સાથે જ બ્લાસ્ટ થતા પિતા અને પુત્રીનું મોત નીપજ્યું હતું. પાર્સલ ખોલતા જ જોરદાર ધડાકો થયો હતો અને પિતાનું ઘટના સ્થળે અને પુત્રીનું સારવાર દરમિયાન મોત થયું હતું. બંનેના મૃતદેહ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અન્ય બે ઇજાગ્રસ્ત સારવાર માટે સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર અર્થે અમદાવાદ લઈ જવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તોને આંખ અને છાતીના ભાગે ઈજાઓ પહોંચી હતી. જે ઘટનામાં નવો વળાંક સામે આવ્યો છે, જેમાં પ્રેમ પ્રકરણમાં જ પોલીસે પ્રેમિકાના પતિ જયંતિ વણઝારાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. અજાણ્યા સ્કૂટર ચાલકની શોધખોળ હાથ ધરાઈ હતી. બોમ્બ બ્લાસ્ટની ઘટનાની ગંભીરતાને લઈને રાજ્યના ગૃહ વિભાગે તાકીદે આ મામલે ગુજરાત એટીએસ, અમદાવાદના ક્રાઇમ બ્રાન્ચ અને ગાંધીનગર ફોરેન્સિક લેબોરેટરીના ટીમને સમગ્ર કેસની તપાસ માટે સક્રિય કર્યા હતા. તે સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાત પૂર્વે જે બનેલી આ ઘટનાને પગલે એનએસજી, એનઆઈએ સહિતની એજન્સીઓના અધિકારીઓ પણ સાબરકાંઠાના વેડા છાવણી ખાતે પહોંચીને તપાસ શરૂ કરી હતી. આ ઉપરાંત પોલીસની દસ જેટલી ટીમની રિક્ષા ચાલકના પાર્સલ આપનાર સ્કૂટર ચાલકને ઝડપી લેવા માટે સીસીટીવી સર્વેલન્સ તેમજ ટેકનિકલ સર્વિસના આધારે સક્રિય કરવામાં આવ્યા હતા. એટીએસ અને ફોરેન્સિક લેબોરેટરીની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. ત્યારે વડાલીના વેડા છાવણીમાં રહેતા જીતેન્દ્રભાઈ વણઝારાને ત્યાં ગુરુવારે સાંજના સમયે કોઈ અજાણ્યો રિક્ષા ચાલક પાર્સલ આપીને ગયો હતો, જે પાર્સલ ખોલતાની સાથે જ મોટો બ્લાસ્ટ થયો હતો, જેમાં જીતેન્દ્રભાઈ, તેમની પુત્રી ભૂમિનું મોત નીપજ્યું હતું. ડીજીપી અને ગૃહ વિભાગે સમગ્ર બનાવને ગંભીરતાથી લઈને તાત્કાલિક Ahmedabad crime branch, Gujarat A T S, Gandhinagar એફએસએલના અધિકારીઓને પાર્સલ બોમ્બ બ્લાસ્ટની ઘટનાની તપાસમાં જોડવા માટે તાકીદ કરી હતી, જેના પગલે સાબરકાંઠા પોલીસના સાથે ક્રાઇમ બ્રાન્ચ, એટીએસ અને ફોરેન્સિક લેબોરેટરી ટીમ પણ તપાસમાં જોડાઈ હતી, જેમાં અમદાવાદની બોમ્બ ડિસ્પોઝેબલ સ્કોડના અધિકારીઓની ટીમ પણ મોકલવામાં આવી હતી. ચૂંટણી પંચે સમગ્ર મામલે અહેવાલ મંગાવ્યો હતો. આ ટીમ દ્વારા પાર્સલ બોમ્બ બનાવવાની પેટર્ન અંગે તપાસ કરવામાં આવી રહી છે. જ્યારે રિક્ષા ચાલકને પાર્સલ આપનાર સ્કૂટર ચાલકને ઝડપી લેવા માટે સીસીટીવી અને મોબાઈલ ટેકનિકલ સર્વિસ સર્વેલન્સના આધારે પોલીસે મહત્વની કડીઓ પકડી હતી ને જે બાદ જે સ્કૂટર ચાલકે પાર્સલ આપવામાં આવ્યું હતું તે સ્થળ ઉપરાંત તેની સાથે જોડાયેલા રસ્તાઓ પરથી સીસીટીવી તપાસ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી મોદીની ગુજરાત મુલાકાત સમયે બનેલી બ્લાસ્ટની ઘટનાને પગલે એનઆઈએ, એનએસજી ટીમને પણ સાબરકાંઠા દોડાવવામાં આવી હતી. બે લોકોના આ ઘટનામાં મોત છે, બેની હાલત ત્યારે ગંભીર છે. ત્યારે વણઝારા જીતેન્દ્રભાઈના નામે આ પાર્સલ આવ્યું હતું અને તેમાં હોમ ડિલિવરી થિયેટર હોવાની માહિતી સામે આવી હતી. જે પાર્સલ ઘરે પહોંચતા જ પરિવારના સભ્યોએ તેને ખોલ્યું ત્યારે ઇલેક્ટ્રોનિક સામાનનું પાર્સલ જોરદાર ધડાકા સાથે બ્લાસ્ટ થયું હતું. આ દુર્ઘટનામાં બે લોકોના મોત થયા છે, જ્યારે બેની હાલત ગંભીર છે.
આ ઘટનાથી સમગ્ર ગામમાં ફફડાટ વ્યાપ્યો છે. ત્યારે મૃતક જીતુભાઈ વણઝારા ઉંમર વર્ષ ત્રીસ, ભૂમિકાબેન જીતુભાઈ વણઝારા ઉંમર વર્ષ ચૌદ, આ બંનેના મોત થઈ ગયા છે. જ્યારે જે લોકો સારવાર હેઠળ છે તે શિલ્પાબેન વિપુલભાઈ વણઝારા ઉંમર વર્ષ ચૌદ તેમજ છાયાબેન જીતુભાઈ વણઝારા ઉંમર વર્ષ અગિયાર છે. કિશોરીનું સારવાર દરમિયાન જ મોત નીપજ્યું હતું. આ તમામ ઘટનાથી આપ જોઈ તે રીતે આ દ્રશ્યો મેં આપણે બતાવી રહ્યા છે. કરુણાંતિકા છે. વડાલી સીએચસી હોસ્પિટલ હિંમતનગર ખાતે દર્દીઓને રિફર કરવામાં આવ્યા હતા. આ આખે આખી જે ઘટના છે તેમાં સાત એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ રાજકોટ શહેરના ગુંદાવાડી વિસ્તારમાં ભવારામ ચૌધરીની મોબાઈલ એસેસરીની દુકાનમાં એક ભેદી ઘટના બની હતી, જેમાં ડોલી પડિયા નામની મહિલા સાંજના સમયે પાર્સલ મૂકી જતી રહી હતી અને લાંબા સમય સુધી લેવા ન આવી હતી. આ એપ્રિલની ઘટના છે. બે હજાર ત્રેવીસમાં રાજકોટમાં શાળા બનાવીએ પણ શાળા બનાવીએ ટાઈમર બોમ્બથી બ્લાસ્ટ કર્યો હતો. આમ આખે આખી જે ઘટના છે તેમાં હાલની જે ઘટના છે તે ઘટનામાં પોલીસે તપાસનો ભેદ ઉકેલી નાખ્યો છે. આ ભેદમાં પોલીસે અપરાધી જે હતા તેને પકડી પાડ્યા છે. આ અપરાધીનો ગુનો સાબિત થઈ ચૂક્યો છે. જે ગુનાનું કારણ છે પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાના પતિએ આ બ્લાસ્ટ કરાવ્યો હોવાનું સામે આવ્યું છે. અને આ મામલે જે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા છે તેઓએ પ્રેસ સન્મુખ આખી ઘટના શું હતી અને ક્રાઇમ ડિટેક્શન કેવી રીતે થયું તેની માહિતી પણ આપી હતી.
સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશનના વેડા છાવડી ગામે આજે બપોરે સાડા બાર વાગ્યાના સુમારે એક પાર્સલ બ્લાસ્ટ થયાની ઘટના બની હતી, જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે. એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉંમર વર્ષ બારનું મૃત્યુ થાય છે. આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એની ઝીણવટપૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે, જિલેટિન સ્ટિકનો ઉપયોગ થયો છે. ત્યારબાદ અમારી લગભગ ચાર જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે. એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે. એની એની પૂછપરછ કરતા એ પોતે ભાંગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણ જનાર જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ નહોતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિન સ્ટિક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી, ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં, જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે, એની અંદર એને જિલેટિન સ્ટિક પ્લેસ કરી, એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે. એટલે આ રીતે સમગ્ર ઘટના સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
સાહેબ, જે રેટિંગ ક્યાંથી લાવે એ કોઈ?
જિલેટિન સામાન્ય રીતે લાયસન્સ એના હોલ્ડર હોય છે એને આપવામાં આવતું હોય છે. એનો ઉપયોગ બ્લાસ્ટિંગ માટે થતો હોય છે અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી, રાજસ્થાનના મારવાડી પાસેથી જિલેટિન લાવ્યોનું પ્રાથમિક તપાસમાં પૂછ જણાવે છે. આગળ એની તપાસ ચાલુ છે.
સાહેબ, જે આરોપી છે, આરોપીને આ પ્રકારનો બ્લાસ્ટ બનાવવાનું ક્યાંથી શીખ્યો હોય અથવા કઈ રીતે એને ધ્યાન ઉપર હતું?
આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જે જેની પાસેથી ડિટોનેટર અને જે જિલેટિન સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું હતું.
સાબરકાંઠામાં બનેલી જે ક્રાઇમની ઘટના છે તેમાં પ્રેમ પ્રકરણ બહાર આવ્યું છે. પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાના પતિએ કરાવ્યો હતો આ બ્લાસ્ટ અને જિલેટિન સ્ટિક ભરેલું પાર્સલ ખોલતા ધડાકામાં પિતા અને પુત્રીના મોત થયા છે. પોલીસે પ્રેમિકાના પતિ જયંતિ વણઝારાની ધરપકડ કરી છે. જી હા, મોટો જે આ ઘટના હતી સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડા ગામે દર્દનાક બનાવ જ્યારે સામે આવ્યો હતો ત્યારે હવે પોલીસે સિલસિલાબેન કડીઓ ભેદ ઉકેલ્યો છે ગુનાનો. વેડા ગામના વણઝારા પરિવારના ઘરે આવેલા પાર્સલ ખોલતાની સાથે જ બ્લાસ્ટ થતા પિતા અને પુત્રીનું મોત નીપજ્યું હતું. પાર્સલ ખોલતા જ જોરદાર ધડાકો થયો હતો અને પિતાનું ઘટના સ્થળે અને પુત્રીનું સારવાર દરમિયાન મોત થયું હતું. બંનેના મૃતદેહ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અન્ય બે ઇજાગ્રસ્ત સારવાર માટે સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર અર્થે અમદાવાદ લઈ જવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તોને આંખ અને છાતીના ભાગે ઈજાઓ પહોંચી હતી. જે ઘટનામાં નવો વળાંક સામે આવ્યો છે, જેમાં પ્રેમ પ્રકરણમાં જ પોલીસે પ્રેમિકાના પતિ જયંતિ વણઝારાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. અજાણ્યા સ્કૂટર ચાલકની શોધખોળ હાથ ધરાઈ હતી. બોમ્બ બ્લાસ્ટની ઘટનાની ગંભીરતાને લઈને રાજ્યના ગૃહ વિભાગે તાકીદે આ મામલે ગુજરાત એટીએસ, અમદાવાદના ક્રાઇમ બ્રાન્ચ અને ગાંધીનગર ફોરેન્સિક લેબોરેટરીના ટીમને સમગ્ર કેસની તપાસ માટે સક્રિય કર્યા હતા. તે સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાત પૂર્વે જે બનેલી આ ઘટનાને પગલે એનએસજી, એનઆઈએ સહિતની એજન્સીઓના અધિકારીઓ પણ સાબરકાંઠાના વેડા છાવણી ખાતે પહોંચીને તપાસ શરૂ કરી હતી. આ ઉપરાંત પોલીસની દસ જેટલી ટીમની રિક્ષા ચાલકના પાર્સલ આપનાર સ્કૂટર ચાલકને ઝડપી લેવા માટે સીસીટીવી સર્વેલન્સ તેમજ ટેકનિકલ સર્વિસના આધારે સક્રિય કરવામાં આવ્યા હતા. એટીએસ અને ફોરેન્સિક લેબોરેટરીની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. ત્યારે વડાલીના વેડા છાવણીમાં રહેતા જીતેન્દ્રભાઈ વણઝારાને ત્યાં ગુરુવારે સાંજના સમયે કોઈ અજાણ્યો રિક્ષા ચાલક પાર્સલ આપીને ગયો હતો, જે પાર્સલ ખોલતાની સાથે જ મોટો બ્લાસ્ટ થયો હતો, જેમાં જીતેન્દ્રભાઈ, તેમની પુત્રી ભૂમિનું મોત નીપજ્યું હતું. ડીજીપી અને ગૃહ વિભાગે સમગ્ર બનાવને ગંભીરતાથી લઈને તાત્કાલિક Ahmedabad crime branch, Gujarat A T S, Gandhinagar એફએસએલના અધિકારીઓને પાર્સલ બોમ્બ બ્લાસ્ટની ઘટનાની તપાસમાં જોડવા માટે તાકીદ કરી હતી, જેના પગલે સાબરકાંઠા પોલીસના સાથે ક્રાઇમ બ્રાન્ચ, એટીએસ અને ફોરેન્સિક લેબોરેટરી ટીમ પણ તપાસમાં જોડાઈ હતી, જેમાં અમદાવાદની બોમ્બ ડિસ્પોઝેબલ સ્કોડના અધિકારીઓની ટીમ પણ મોકલવામાં આવી હતી.
ચૂંટણી પંચે સમગ્ર મામલે અહેવાલ મંગાવ્યો હતો. આ ટીમ દ્વારા પાર્સલ બોમ્બ બનાવવાની પેટર્ન અંગે તપાસ કરવામાં આવી રહી છે. જ્યારે રિક્ષા ચાલકને પાર્સલ આપનાર સ્કૂટર ચાલકને ઝડપી લેવા માટે સીસીટીવી અને મોબાઈલ ટેકનિકલ સર્વિસ સર્વેલન્સના આધારે પોલીસે મહત્વની કડીઓ પકડી હતી ને જે બાદ જે સ્કૂટર ચાલકે પાર્સલ આપવામાં આવ્યું હતું તે સ્થળ ઉપરાંત તેની સાથે જોડાયેલા રસ્તાઓ પરથી સીસીટીવી તપાસ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી મોદીની ગુજરાત મુલાકાત સમયે બનેલી બ્લાસ્ટની ઘટનાને પગલે એનઆઈએ, એનએસજી ટીમને પણ સાબરકાંઠા દોડાવવામાં આવી હતી. બે લોકોના આ ઘટનામાં મોત છે, બેની હાલત ત્યારે ગંભીર છે. ત્યારે વણઝારા જીતેન્દ્રભાઈના નામે આ પાર્સલ આવ્યું હતું અને તેમાં હોમ ડિલિવરી થિયેટર હોવાની માહિતી સામે આવી હતી. જે પાર્સલ ઘરે પહોંચતા જ પરિવારના સભ્યોએ તેને ખોલ્યું ત્યારે ઇલેક્ટ્રોનિક સામાનનું પાર્સલ જોરદાર ધડાકા સાથે બ્લાસ્ટ થયું હતું. આ દુર્ઘટનામાં બે લોકોના મોત થયા છે, જ્યારે બેની હાલત ગંભીર છે. આ ઘટનાથી સમગ્ર ગામમાં ફફડાટ વ્યાપ્યો છે. ત્યારે મૃતક જીતુભાઈ વણઝારા ઉંમર વર્ષ ત્રીસ, ભૂમિકાબેન જીતુભાઈ વણઝારા ઉંમર વર્ષ ચૌદ, આ બંનેના મોત થઈ ગયા છે. જ્યારે જે લોકો સારવાર હેઠળ છે તે શિલ્પાબેન વિપુલભાઈ વણઝારા ઉંમર વર્ષ ચૌદ તેમજ છાયાબેન જીતુભાઈ વણઝારા ઉંમર વર્ષ અગિયાર છે. કિશોરીનું સારવાર દરમિયાન જ મોત નીપજ્યું હતું. આ તમામ ઘટનાથી આપ જોઈ તે રીતે આ દ્રશ્યો મેં આપણે બતાવી રહ્યા છે. કરુણાંતિકા છે. વડાલી સીએચસી હોસ્પિટલ હિંમતનગર ખાતે દર્દીઓને રિફર કરવામાં આવ્યા હતા. આ આખે આખી જે ઘટના છે તેમાં સાત એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ રાજકોટ શહેરના ગુંદાવાડી વિસ્તારમાં ભવારામ ચૌધરીની મોબાઈલ એસેસરીની દુકાનમાં એક ભેદી ઘટના બની હતી, જેમાં ડોલી પડિયા નામની મહિલા સાંજના સમયે પાર્સલ મૂકી જતી રહી હતી અને લાંબા સમય સુધી લેવા ન આવી હતી. આ એપ્રિલની ઘટના છે. બે હજાર ત્રેવીસમાં રાજકોટમાં શાળા બનાવીએ પણ શાળા બનાવીએ ટાઈમર બોમ્બથી બ્લાસ્ટ કર્યો હતો. આમ આખે આખી જે ઘટના છે તેમાં હાલની જે ઘટના છે તે ઘટનામાં પોલીસે તપાસનો ભેદ ઉકેલી નાખ્યો છે. આ ભેદમાં પોલીસે અપરાધી જે હતા તેને પકડી પાડ્યા છે. આ અપરાધીનો ગુનો સાબિત થઈ ચૂક્યો છે. જે ગુનાનું કારણ છે પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાના પતિએ આ બ્લાસ્ટ કરાવ્યો હોવાનું સામે આવ્યું છે. અને આ મામલે જે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા છે તેઓએ પ્રેસ સન્મુખ આખી ઘટના શું હતી અને ક્રાઇમ ડિટેક્શન કેવી રીતે થયું તેની માહિતી પણ આપી હતી.
સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશનના વેડા છાવડી ગામે આજે બપોરે સાડા બાર વાગ્યાના સુમારે એક પાર્સલ બ્લાસ્ટ થયાની ઘટના બની હતી, જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે. એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉંમર વર્ષ બારનું મૃત્યુ થાય છે.
આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એની ઝીણવટપૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે, જિલેટિન સ્ટિકનો ઉપયોગ થયો છે. ત્યારબાદ અમારી લગભગ ચાર જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે. એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે. એની એની પૂછપરછ કરતા એ પોતે ભાંગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણ જનાર જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ નહોતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિન સ્ટિક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી, ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં, જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે, એની અંદર એને જિલેટિન સ્ટિક પ્લેસ કરી, એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે. એટલે આ રીતે સમગ્ર ઘટના સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
સાહેબ, જે રેટિંગ ક્યાંથી લાવે એ કોઈ?
જિલેટિન સામાન્ય રીતે લાયસન્સ એના હોલ્ડર હોય છે એને આપવામાં આવતું હોય છે, એનો ઉપયોગ બ્લાસ્ટિંગ માટે થતો હોય છે અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી, રાજસ્થાનના મારવાડી પાસેથી જિલેટિન લાવ્યાનું પ્રાથમિક તપાસમાં પૂછ જણાવે છે. આગળ એની તપાસ ચાલુ છે.
અ, સાહેબ, જે આરોપી છે, આરોપીને આ પ્રકારનો બ્લાસ્ટ બનાવવાનો અ, ક્યાંથી શીખ્યો હોય અથવા કઈ રીતે એને ધ્યાન ઉપર હતું?
આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જે જેની પાસેથી ડિટોનેટર અને જે જિલેટિન સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું હતું.